टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
In association with Reliance Smart Bazaar.
તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું પ્રાઇમ 9 વિથ જીગર. પ્રાઇમ 9માં આજે વાત સ્થાનિક સ્વરાજની ચૂંટણીના આવેલા પરિણામોની, કોણ આગળ રહ્યું, કોણ પાછળ રહ્યું અને કોણે કેવી રીતે મેળવી જીત, તેની જ આજે વિસ્તારથી ચર્ચા કરીશું. આપણી સાથે આજની આ ચર્ચામાં કોંગ્રેસના પ્રવક્તા હેમાંગભાઈ રાવલ જોડાશે, સાથે શૈલેષભાઈ પરમાર બીજેપીના પ્રવક્તા છે. આ બંનેનું સ્વાગત છે. પણ એ પહેલાં ચર્ચાનો આરંભ કરીએ તે પહેલાં ફાઇનલ પરિણામ દર્શકોને જણાવી દઈએ કે 68 નગરપાલિકામાં બીજેપીની બમ્પર જીત અને પાર્ટી વાઇઝ આ બેઠકની જે વાત કરવામાં આવે તો 68 બેઠકોમાંથી જે ટોટલ નગરપાલિકાઓની કુલ બેઠકો હતી એમાંથી BJP 1401 બેઠક પર જીત મેળવીને સૌથી મોટી પાર્ટી સાબિત થઈ છે. કોંગ્રેસના ખાતામાં 280 અને અન્યના ખાતામાં 231 બેઠકો આવી છે. આ ઉપરાંત 65 નગરપાલિકામાં બીજેપીની જીત થઈ છે. 2 નગરપાલિકામાં સમાજવાદી પાર્ટી જીતી અને એક નગરપાલિકા કોંગ્રેસના હાથમાં આવી છે, એ સલાયા નગરપાલિકા હતી. હવે 3 તાલુકા પંચાયતમાં બીજેપીની બમ્પર જીત થઈ છે. 55 બેઠક પર બીજેપીનો ભગવો લહેરાયો, 17 બેઠક પર કોંગ્રેસના હાથમાં સત્તા આવી અને 6 બેઠક પર અન્ય ઉમેદવાર વિજેતા બન્યા છે. અને આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પરિણામો આપણી સાથે ચર્ચામાં હેમાંગભાઈ રાવલ અને શૈલેષભાઈ પરમાર જોડાયા છે. શૈલેષભાઈ, સૌથી પહેલા આપને સવાલ કે આ વખતની ચૂંટણીમાં સ્થાનિક મુદ્દાઓની કરતા આપને એવું લાગે છે કે બીજેપીનું જે મેનેજમેન્ટ હતું એ મેનેજમેન્ટના કારણે આટલી જીત મળી, કારણ કે વિધાનસભાના પરિણામો હતા, ત્યારબાદ સ્થાનિક સ્વરાજની ચૂંટણી અને એમાં આ એક મેનેજમેન્ટ આધારિત ચૂંટણી લડાઈ હોય?
પ્રથમ તો જે પ્રકારે ચૂંટણીઓ આવતી હોય છે એટલે BJP ભારતીય જનતા પાર્ટી પ્રથમથી જ તૈયાર હોય છે. અમે સજ્જ હોઈએ છીએ. ગમે તે ચૂંટણી, એ સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય, વિધાનસભાની ચૂંટણી હોય, જિલ્લા તાલુકાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય, તમામ ચૂંટણીમાં અમે માઇક્રો મેનેજમેન્ટ, કેડર બેઝ સંગઠન, ચિંતન મનન, બેઠક, પ્રવાસ અને સતત શિક્ષણ અને પ્રશિક્ષણ કરતા હોય છે. એટલે અમારી જે કાર્યકર્તાઓની મોટી ફોજ છે એ કાર્યકર્તાઓની ફોજના પરિણામના ભાગ સ્વરૂપે આ રિઝલ્ટ આવ્યું છે અને આ રિઝલ્ટ અમે સર માથા ઉપર ચડાવીએ છીએ. સૌ કાર્યકર્તાઓનો આભાર માનીએ છીએ, મતદારોનો આભાર માનીએ છીએ કે 68 નગરપાલિકામાંથી વધારેમાં વધારે એક આ સલાયા સિવાય બધી જ ભારતીય જનતા પાર્ટીને નગરપાલિકાઓ અને તાલુકા પંચાયત ત્રણે ત્રણ આપી છે. એ માટે તમામ ગ્રામ્યના મતદારો અને નગરપાલિકાના મતદારોનો આભાર માનીએ છીએ. એમણે આદરણીય નરેન્દ્રભાઈ મોદી જે વૈશ્વિક સ્તરે ભારતને લઈ જઈ રહ્યા છે અને સજ્જન, સરળ, સૌમ્ય, કસાયેલા અને ઘડાયેલા મૃદુ પણ મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જ્યારે સરકાર અને સંગઠન CR પાટીલજીની સાથે કદમથી કદમ અને તાલથી તાલ મિલાવીને જે કામ કર્યું છે એનું આ પરિણામ છે એવું અમે સ્વીકારીએ છીએ.
પણ એક પ્રશ્ન એ થાય શૈલેષભાઈ કે રાણાવાવ અને કુતિયાણા અને સલાયા શા માટે આ બેઠકો પર ન તો કોંગ્રેસ આવી, ન તો BJP આવી, પણ સમાજવાદી પાર્ટીએ પોતાનો અહીં પાવર બતાવ્યો? શું કાંધલ જાડેજાની આ જીત આપ માનો છો કે પછી આપના જેટલા વોટર હતા, જે BJP તરફી વોટર હતા, એમને કંઈક એવું લાગ્યું કે હવે અહીં રાણાવાવમાં BJPને જીતાવી નથી, અહીંયા કુતિયાણામાં જો સત્તામાં લાવવી નથી, અને એનું જ પરિણામ કે સમાજવાદી પાર્ટી તરફ આવી ગઈ?
જે રીતે પોરબંદરનું રાણાવાવ અને કુતિયાણા એમાં ચૂંટણી પ્રચારની જે રીતે પદ્ધતિ ચાલતી હતી એના ઉપરથી જ લાગતું હતું કે ત્યાં કોઈ સમાજવાદી પાર્ટીનો ખૂબ મોટો ગઢ સર્જાઈ ગયો છે એવું કાંઈ છે નહીં. એ કાંધલ જાડેજાજીની અપક્ષ ઉમેદવારીની જીત ગણાય, એ અપક્ષ નગરપાલિકા ગણાય, એમાં કોઈ ત્યાં પાર્ટીનો ખૂબ મોટું માન છે અને આવી ગયું એવું છે નહીં. એમ છતાંય ભારતીય જનતા પાર્ટીની રાણાવાવ અને કુતિયાણામાં કેમ ઓછી સીટો આવી એ માટે પણ અમે તો જીતીએ તો પણ ચિંતન મનન કરીએ, બેઠક કરીએ, જીતના શું કારણો હતા, આપણે શા માટે જીત્યા, ક્યાં કઈ યોજનાના કારણે જીત્યા, કયા વિકાસના કામો કર્યા એટલે જીત્યા. નરેન્દ્રભાઈ મોદીએ જે વિકાસના કામો જે ફળ છેવાડાના માનવી સુધી મોકલ્યું છે એમાં ક્યાં આપણે કામ આવ્યા એ પણ અમે ચિંતન મનન કરતા હોઈએ છીએ અને જ્યાં હાર થાય તો હારના કારણો શું છે એ પણ અમે ચિંતન મનન કરતા હોઈએ છીએ. કારણ કે આખરે તો કોઈ ભજન મંડળી લઈને તો બેઠા નથી, આખરે રાજકીય રાજનૈતિક પાર્ટી લઈને બેઠા છીએ, એટલે આમાં બધું જ સરવાળો અને બાદબાકી કરવાની જ હોય છે.
બિલકુલ ચોક્કસ આપે કહ્યું કે ભજન મંડળી લઈને બેઠા નથી, પણ જ્યાં જ્યાં મંજીરા વાગે ને જ્યાં ઢોલ વાગે ત્યાં વાત તો શૈલેષભાઈ કરવી જ પડે. હેમાંગભાઈ આપણી સાથે જોડાયા છે. હેમાંગભાઈ, પ્રશ્ન એ થાય કે ધારાસભ્ય વિમલ ચુડાસમા કે જે સક્ષમ રીતે પોતાનું એક વજૂદ અને પાર્ટીના મજબૂત નેતા કોંગ્રેસના કહી શકાય, પણ સ્થાનિક લેવલે શા માટે વિમલ ચુડાસમા ન જીતી શક્યા? શું આપને એવું લાગે છે કે BJPએ વિધાનસભા ચૂંટણીમાં જે હાર મળી હતી એનો બદલો લઈને આ એક પાવર પેક પ્રદર્શન અહીં કર્યું હોય?
સૌપ્રથમ તો ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવારો જીત્યા છે એ ઉમેદવારો 100% વધારે ઉમેદવારો જીત્યા છે અને એના માટે એમને અભિનંદન આપવા જ પડે. પરંતુ કોંગ્રેસનું પ્રદર્શન જે છે એ પ્રદર્શનની અંદર અમારું પ્રદર્શન નિરાશાજનક નથી.
એનું તમને કારણ આપું અને વિમલભાઈની પણ વાત કરીશું તમને. સૌપ્રથમ વિમલ ચુડાસમાની વાત કરીએ તો 10 વર્ષથી ચોરવાડની અંદર અમારું શાસન હતું, સતત 2 ટર્મથી શાસન હતું. અમારા તરફથી જો કદાચ કોઈ ચૂક રહી ગઈ હશે તો એની પણ ચર્ચા થશે. હજી બિમલભાઈ ચુડાસમા ત્યાંના સોમનાથના ધારાસભ્ય તો છે જ અને ધારાસભ્ય તરીકે કાર્ય કરી જ રહ્યા છે અને એમના ધર્મપત્ની છે એ પણ આ બેઠક જે ચોરવાડની છે એમાં ચૂંટણી લડતા હતા, એમાં તેઓ જીતી ગયા છે. રાજકારણની અંદર આવી તો હાર જે છે, ભૂતકાળમાં અટલ બિહારી વાજપેયીજી હતા શ્રદ્ધેય, એમની પણ હાર થયેલી છે. કિરણ બેદી ભારતીય જનતા પાર્ટીનો આખો મુખ્યમંત્રીનો ચહેરો હતા, એવો પણ હારી ગયા હતા. એટલે હાર જીત છે. તમને હું વાત કરું તો જૂનાગઢની અંદર એમના જે પાર્થ કોટેચા છે કે જે એવું કહેવાતું હતું કે ભાઈ આ તો હવે ફાઇનલ જ છે, મેયરના ઉમેદવાર છે, એ પણ હારી ગયા. અને ગાંધીનગરની અંદર તાલુકા પંચાયતના ભારતીય જનતા પક્ષના પ્રમુખ જે છે, જે અત્યારે ચૂંટાયેલા હતા, એ હારી ગયા છે. હવે ગાંધીનગર એ તો અમિતભાઈ શાહની જે છે એ કર્મભૂમિ કહેવાય અને એની અંદર કોંગ્રેસના તાલુકા પંચાયતમાં 8-8 સીટો આવે. માણસામાં કોંગ્રેસનો ઉમેદવાર જીતી જાય એટલે ત્યાંના લોકો એમને ફરીથી મતગણતરી ફેર કરવા માટે રીકાઉન્ટિંગ માટે અધિકારીને કે, અને અધિકારી ફરીથી રીકાઉન્ટિંગ પણ કરી દે. મારે એ કહેવું છે કે અમે તો લડાઈ લડી રહ્યા છે. અમારા ઉમેદવારોને ધાક ધમકી આપવામાં આવતી હતી, બ્લેકમેલિંગ કરવામાં આવતા હતા, મકાનો તોડી નાખીશું તમારા. અને એ મકાનોમાં પણ હિન્દુ ઉમેદવારને, અમારા એક બેન છે એમને કહેવામાં આવ્યું સંતરામપુરના કે તમારું મકાન તોડી નાખીશું, અને એ બેનને ચાલુ સભામાં પેનિક એટેક આવ્યો અને એમને દવાખાનામાં દાખલ કરવા પડ્યા. આવી વિપરીત પરિસ્થિતિની અંદર સુરતની અંદર અમારા કાર્યકર્તાઓ વડાપ્રધાન શ્રીને કાળા ઝંડા બતાવે તો 3 યુવાન કાર્યકર્તાઓને પકડીને પાસામાં નાખી દેવામાં આવે, એકને મહેસાણા, એકને જામનગર, એકને રાજકોટ જેલમાં નાખી દેવામાં આવે. જિંદગીમાં કોઈ દિવસ જેણે ગુનો ના કર્યો એને પાસા નાખી દેવામાં આવે. 151ની કલમ, જે કલમ સામાન્ય રીતે હિસ્ટ્રી સીટરો હોય એમને ઇલેક્શનના રથયાત્રા કે એવા આગલા દિવસે બેસાડીને 2 દિવસ પહેલાં જબ્બે કરી લેવામાં આવે, જેથી કરીને એ લોકો કોઈ તોફાન ના કરી શકે. આ વખતે કેટલીય જગ્યાએ અમારા કાર્યકર્તાઓને 151ની કલમ નાખીને સીધે સીધા પકડી દેવામાં આવ્યા, જેમના ઉપર કોઈ ગુના નથી થયા, આજ સુધી રજીસ્ટ્રેશન નથી થયા.
બિલકુલ. શૈલેષભાઈને, હેમાંગભાઈ, શૈલેષભાઈને પૂછી લઈએ કે શું ધમકી આપીને આ વખતે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં BJP જેટલી સીટો લાવી એ ધમકી કે ડરાવીને કે કોઈને એમ કહ્યું હોય કે જો અહીં દેખાયો તો તને મારી દઈશું, શું શૈલેષભાઈ કોંગ્રેસનો આક્ષેપ સાચો છે? શું ધમકી આપીને આ વખતે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં BJPએ પોતાનો પાવર બતાવ્યો?
કોંગ્રેસ વક્તા મારા મોટા ભાઈ હેમાંગભાઈને શું છે કે હવે હારી ગયા છે તો હાર સ્વીકારવાની જે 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 રાજનીતિક ઓલી હોવી જોઈએ ને એ સ્વીકારતા નથી. પરંતુ આમાં તો શું છે કે દ્રાક્ષ જે છે એમાં આમ ઠેકડો મારે, બે ત્રણ ઠેકડા મારે ને દ્રાક્ષ હાથમાં ન આવે તો કે દ્રાક્ષ ખાટી છે. એમને એ એમ કે સરકારી જે સંસાધનો છે એનો દુરુપયોગ કર્યો, અમને ધાકધમકી આપી, અમને આ કર્યું, અમને તે કર્યું. ચૂંટણીમાં <clears throat> ધાકધમકી ભારતીય જનતા પાર્ટીને કાર્યકર્તાને પણ મળે, ઉમેદવારને, કોંગ્રેસના પણ એ હોય, એટલે અંદરો અંદર કંઈ થયું હોય તો એ ત્યાંનો વિષય છે. પરંતુ કહેવાનો મતલબ એટલો જ છે કે જ્યારે હાર થાય તો હારને સ્વીકારવી પડે, ખેલદિલીથી સ્વીકારવી પડે. અને હમણાં એમણે કહ્યું કે અટલ બિહારી વાજપેયીજીની પણ હાર થઈ હતી, અમે સ્વીકારીએ છીએ. ઇન્દિરા ગાંધીજીની પણ હાર થઈ હતી, અમે સ્વીકારીએ છીએ. અને કહેવાનો મતલબ કે આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં લોકો લડતા હોય છે, નાના કાર્યકર્તાની ચૂંટણી છે. આ નાના કાર્યકર્તામાં ચહેરો મહત્વનો હોય છે, એમાં નાના કાર્યકર્તાઓનો તમે ચહેરો. અને કોંગ્રેસમાં તો શું હોય છે ભાઈ કે કોંગ્રેસમાં તો એક વખત ટિકિટ આપી દીધી પછી ઉમેદવારની દરકાર પણ લેવાતી નથી. જેમ બોલો બોકડો મોટો થાય અને રમતો મૂકી દે એમ ઉમેદવારને રમતા મૂકી દે છે. એ કરવું જોઈએ, તમારી પાસે સંગઠન શક્તિ નથી ભાઈ.
તો પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ પણ આ ચર્ચા યથાવત રહેશે.
In association with Reliance Smart Bazaar.
Break બાદ આપનું સ્વાગત છે. ચર્ચા થઈ રહી છે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં BJP અને કોંગ્રેસે શું ગુમાવ્યું અને શું મેળવ્યું તેના વિશે ચર્ચા થઈ રહી છે. આપણી સાથે ચર્ચામાં હેમાંગભાઈ અને શૈલેષભાઈ પરમાર બંને જોડાયેલા છે. શૈલેષભાઈ, એક પ્રશ્ન એ થાય કે જુનાગઢમાં તમે ગિરીશ કોટેચાના પુત્ર ઊભા રહ્યા અને એમને શું એવું લાગે છે આપને કે પરિવારવાદના કારણે લોકોને ચહેરો બદલાયો અથવા તો ગિરીશભાઈ કોંગ્રેસમાંથી બીજેપીમાં આવ્યા હતા, એમના પુત્રને ઉતારીને એવું લાગતું હતું કે સત્તામાં આવી જશે, પણ એવું કંઈ થઈ શક્યું નહીં અને એમને હારનો સામનો કરવો પડ્યો? બીજો એક પ્રશ્ન મારો આપને એ છે કે સલાયામાં એવું શું થયું કે બુલડોઝર ઇફેક્ટ આપને નડી એવું લાગે છે? કારણ કે બુલડોઝર ઇફેક્ટના કારણે જો કોંગ્રેસ છે ને 15 બેઠકો જીતીને સૌથી મોટી પાર્ટી બની છે, આપને 13 બેઠકો મળી છે અને BJP શા માટે ખાતું ન ખોલી શક્યું? શૈલેષભાઈ, એક પ્રશ્ન એ પણ છે.
જુનાગઢની વાત કરીએ તો જુનાગઢમાં ગિરીશભાઈ કોટેચા એ અમારા ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિ જ હતા અને સતત 7 ટર્મથી ચૂંટાતા હતા. કોંગ્રેસમાંથી આવ્યા પછી પણ ભારતીય જનતા પાર્ટીની સાથે એ ચૂંટાયા છે. પણ એમના જે પુત્ર છે પાર્થ ગિરીશભાઈ કોટેચા, એની હાર થઈ છે એ અમે સ્વીકારીએ છીએ. અને એમાં હાર જે માનો કે વોર્ડ બદલો છે અથવા તો શું પરિસ્થિતિ હતી, હારના કારણો શું છે, એનું ચિંતન મનન કરીશું. આખરે અમે રાજનીતિક પાર્ટી છીએ અને આખરે માનવ છીએ, ક્યાં ભૂલ છે, ક્યાં ક્ષતિ છે, ક્યાં મિસ્ટેક છે, ક્યાં ખામી છે, એનું વિશ્લેષણ કરીશું. અને સલાયા જે છે એમાં તો કોંગ્રેસ અને આપ એ બંનેની છેલ્લે સુધી રસાકસી ચાલતી હતી અને આપ અને કોંગ્રેસની રસાકસીની અંદર કોંગ્રેસ જીતી છે. એટલે કોંગ્રેસને સલાયા નગરપાલિકા જીતવા બદલ અમે અભિનંદન પણ આપ્યા છે. આદરણીય પાટીલ સાહેબે પણ અભિનંદન આપ્યા છે.
શૈલેષભાઈ, BJP ક્યાંય દેખાયું નથી. ઠીક છે, આનો જવાબ કદાચ આપની પાસે નહીં હોય, કારણ કે BJP ખાતું પણ ખોલાવી શકી નથી. કોંગ્રેસના હેમાંગભાઈને મારો સવાલ એ છે કે સુરેન્દ્રનગરના થાનગઢમાં હેમાંગભાઈ, ખૂબ આપની પાર્ટીએ જ્યારે ફાયરિંગની ઘટના હતી એક યુવક પર અને આપણે આખું કેમ્પેનિંગ ઉપાડ્યું હતું, લોકોની વચ્ચે કોંગ્રેસના નેતાઓ ગયા હતા, અવાજ બુલંદ કર્યો હતો, હકની વાત હતી, પણ આ પરિણામ જે આવ્યા થાનગઢમાં એમાં 28 બેઠકમાંથી BJP 25 બેઠક પર લઈ ગઈ, બીએસપીને 3 બેઠક મળી છે અને કોંગ્રેસ અહીં ખાતું ખોલાવી શકે નહીં. હેમાંગભાઈ,
જો ઘણી બધી જગ્યાએ અમે આ જે જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય ત્યારે એને લાર્જર પરિપ્રેક્ષમાં દેખવાની જરૂર છે. હું તમને એ જ કહું છું કે અત્યારે કેટલીક જગ્યા એવી છે, આ તો હું તમને તમારી ચેનલના માધ્યમથી જણાવવા માગું છું કે અમે કેટલીક જગ્યાએ અમારા પોતાના ઉમેદવાર જે હતા એને અમે અમારા પક્ષના મેન્ડેટ ઉપર ઊભા નથી રાખ્યા. વર્ષોથી અમારી આ પરંપરા છે. આની પહેલાં જો ચૂંટણી હતી, આ પહેલી એવી ચૂંટણી છે જે આપના માધ્યમથી હું કહું છું કે આ પહેલી ચૂંટણી છે કે જેમાં અમે મોટાભાગની જગ્યાએ અમારા મેન્ડેટથી ઉમેદવાર ઊભા રાખ્યા છે. એટલે કે ચૂંટણી જે છે એ પંજાના નામે લડાતી હતી. બાકી અમે વર્ષોથી મેન્ડેટ વિના જ ચૂંટણી લડતા આવ્યા છીએ. ભારતીય જનતા પાર્ટી પણ રાજસ્થાનની અંદર મેન્ડેટ વિના ચૂંટણી લડી ચૂકી છે. એ એક રણનીતિનો ભાગ હોઈ શકે. આ મેન્ડેટ વિના ચૂંટણી લડતા જે અત્યારે તમે દેખાતા નથી તમને કેટલાક જગ્યાએ કે જ્યાં તમે અથવા તો મીડિયા અથવા તો ભારતીય જનતા પક્ષના લોકો જે આનંદ કરી રહ્યા છે, ડાકોર છે તો એની અંદર 14 સીટો મીડિયાની, માફ કરજો, એટલે મીડિયા અથવા મીડિયા નહીં, માફ કરજો, મીડિયા અને મીડિયાની સાથે મીડિયાના જે અહેવાલો છે એનેથી ભારતીય જનતા પક્ષના લોકો આનંદ કરી રહ્યા છે.
મીડિયા આનંદ નથી કરતું હેમાંગભાઈ, અમે તો તમને બેસાડ્યા છે અને BJP વાળાને પણ બેસાડ્યા છે.
એમને મારે જણાવવાનું કે ડાકોર છે તો એની અંદર 14 જ સીટો ભાજપને આવી છે, 14 અપક્ષ છે તો એ કોંગ્રેસના એમાંથી મેન્ડેટ ઉપર નથી, મેન્ડેટ અમે લોકોએ આપ્યો ત્યાં, પણ ત્યાં જીતેલા છે. આંકલાવની અંદર જ્યાં અમિતભાઈ ચાવડાનો ગઢ ગણાય છે ત્યાં 10 કે 12 સીટો ભારતીય જનતા પાર્ટી જીતી છે અને સામે 16 જીતો કે 15થી 16 સીટો જે છે એ કોંગ્રેસના ઉમેદવારો જીત્યા છે. હમણાં એમને ખબર નહીં પડે, પણ આજે જ્યારે આ બધા ઉમેદવારો ભેગા થઈને પ્રેસ કોન્ફરન્સ કરશે અને સત્તામાં જ્યારે ફરીથી આવશે ત્યારે મીડિયાના મિત્રોએ પણ અને ભારતીય જનતા પાર્ટીએ પણ મીડિયાના મિત્રોએ આંકડા બદલવા પડશે જે અત્યારે સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યા છે, અને ભારતીય જનતા પાર્ટીએ પોતાના શબ્દો પાછા ખેંચવા પડશે. એટલે અત્યારની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિની અંદર કેટલીક જગ્યાએ અમે બહુ સારું પ્રદર્શન કર્યું છે અને બાવળાની અંદર જીત્યા, અમે સાણંદમાં જીત્યા, જ્યાં અમારી એક પણ સીટો નહોતી આવતી ત્યાં અમે સીટો જીત્યા. સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર મારે તમને એક ખાસ કહેવું છે 2018માં સમગ્ર ગુજરાતમાં અમારા 78 ધારાસભ્યો હતા, 3 અપક્ષનો અમને ટેકો હતો, અમે 81 ધારાસભ્યો સાથે લડતા હતા. એ વખતના પ્રદર્શન કરતાં પણ અત્યારે વધારે સારું પ્રદર્શન અમારે થયું છે. હું તમને આના પછીના ટર્નમાં હું એનું તમને સાબિતી સાથે વાત કરીશ.
બિલકુલ. એક પ્રશ્ન આપે કહ્યું કે કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ, આપણે આમની અમિતભાઈ ચાવડાની વાત કરીએ ને વર્તમાન વિધાનસભાના નેતા, આંકલાવમાં BJP 10 બેઠક અને અપક્ષ 14 બેઠક પર જીત મેળવી છે, એટલે અહીં એક કોંગ્રેસને એક મોટું નુકસાન કહી શકાય. બીજો મારો પ્રશ્ન શૈલેષભાઈને પણ છે કે છોટાઉદેપુરમાં તમે જુઓ કે બીજેપીની 8 બેઠક મળી, કોંગ્રેસ 1 બેઠક, બીએસપી 4, અપક્ષ 5 અને સર્વધર્મ કરીને કોઈક પાર્ટી છે એ 4 બેઠક અને સમાજવાદી પાર્ટી 6 બેઠક અહીં લઈ ગઈ છે. શૈલેષભાઈ, છોટાઉદેપુરમાં કેવી રીતે BJP મોટી બનશે? કારણ કે અહીં તો હવે કોની સાથે તમારે ક્યાંક ગઠબંધન કરવું પડે અથવા તો કોઈનો સહારો લેવો ત્યારે આ પાલિકામાં તમે સત્તારૂઢ થઈ શકો. છોટાઉદેપુરની વાત છે.
છોટાઉદેપુરમાં જે પ્રકારના પરિણામો આવ્યા છે એ મિશ્રિત પરિણામો છે, એમાં અસમંજસ પણ ઘણું છે. એટલે એ જે પરિણામો છે એમાં પણ મોટી પાર્ટી તરીકે તો ભારતીય જનતા પાર્ટી છે. આગામી દિવસોમાં શું કરવું અને છોટાઉદેપુરનો વિકાસ કઈ રીતે થાય એ દિશામાં ચાલવા માટે સૌ સાથે મળી અને શું કરવું પડે એ પાર્ટીનો વિષય છે ને એ પાર્ટી નક્કી કરશે કે છોટાઉદેપુરમાં શું કરવું. પરંતુ હમણાં હેમાંગભાઈ વાત કરતા હતા કે અમને ખોટ નથી ગઈ. હવે 13 નગરપાલિકાઓ તમારી પાસે હતી, આ 68 નગરપાલિકાઓની ચૂંટણી હતી, એમાંથી 13 તમારી પાસે હતી, એમાંથી 12 તમે હારી ગયા છો, એક ખાલી સલાયા તમારી પાસે રહી છે. એટલે એ કેવું જોઈએ કે માત્ર એક રહી છે. હવે એકડો નીકળી ગયો તો દિલ્હીની જેમ ડબલ ડિજિટમાં 0 0 ગ્રાઉન્ડ 0 થઈ જાત હેમાંગભાઈ. એટલે સ્વીકારવું નથી, તમે હાર સ્વીકારી શકતા નથી, હાર પચાવી શકતા નથી, તમે તમારા જે ઉમેદવારો છે એની સાથે રહેતા નથી. કોંગ્રેસ તો પેલા મેં કીધું ને, ઉમેદવારને ટિકિટ આપી દે, પછી ઉમેદવારની રીતે, પાર્ટી પાર્ટીની રીતે, કોઈ હાઈકમાન્ડ નહીં, કોઈ પ્રભારી નહીં, કોઈ સંકલન નહીં, કોઈ સંગઠન નહીં, કોઈ એને મદદરૂપ થવાનું નહીં, કશું જ નહીં. એટલા માટે કોંગ્રેસ અત્યારે સંગઠનની દ્રષ્ટિએ જોઈએ તો ખતમ થઈ ગઈ છે. વિધાનસભામાં પણ એવું થયું હતું. 2020ની જે નગરપાલિકાઓની ચૂંટણી હતી એમાં 8માંથી 8 મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટી જીતી હતી, 31માંથી 31 જિલ્લા પંચાયત ભારતીય જનતા પાર્ટી જીતી હતી, 231માંથી 213 તાલુકા પંચાયત ભારતીય જનતા પાર્ટી જીતી હતી, 81માંથી 79 નગરપાલિકા ભારતીય જનતા પાર્ટી જીતી હતી. અને અત્યારે પણ આ જ પરિસ્થિતિ છે. 94% જેટલા ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના જીત્યા હતા. એટલે લોકોને ખબર છે કે ખરેખર જેને સેવા કરવી છે, સેવાના માધ્યમથી રાજનીતિ કરવી છે, એવા લોકો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા છે. અને ભારતીય જનતા પાર્ટીનો સિમ્બોલ એટલે નથી કહેતા કે ચાંદ કે પાસ જો સિતારા હે વો સિતારા હસીન લગતા હે. એટલે ભારતીય જનતા પાર્ટીની સાથે જે ઉમેદવાર હોય એ ઉમેદવાર જ ચૂંટાય છે. સૌને ખબર છે નરેન્દ્રભાઈ મોદીનો આવડો મોટો ચહેરો, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ જે પ્રકારે કામ કરી રહ્યા છે અને પેજ સમિતિના પ્રણેતા CR પાટીલજીની જે કુનેહ છે, આ તમામ કામ આવી છે. અમારા આગેવાનો, કાર્યકર્તાઓ, દેવ દુર્લભ કરોડો કાર્યકર્તાનું મહેનતના પરિણામનું ભાગ સ્વરૂપે આ રિઝલ્ટ આવ્યું છે.
બિલકુલ હેમાંગભાઈ, સવાલ આપની તરફ છે અને એનો જવાબ મને લાગે છે આપ સારી રીતે આપી શકો છો.
પહેલાં તો સાચે ભાઈ છે અમારા શૈલેષભાઈ, નાના ભાઈ સમાન છે અને એમને આજે આનંદમાં છે અને એમના આનંદને મારે અત્યારે શું કહેવાય કે એમાં ઘટાડો નથી કરવો. પણ આ તમારા માધ્યમથી પહેલી વાર જણાવું છું કે હમણાં થોડા સમયમાં કેટલીક નગરપાલિકાના અમારા જે અપક્ષના લોકો ચૂંટાયેલા છે એ ભેગા થઈને તમારા જેવા મિત્રોની પ્રેસ સમક્ષ આવશે અને કહેશે કે ભાઈ અહીંયા તો અમારી જે છે કોંગ્રેસની સરકાર બની રહી છે. અમે જેને અપક્ષ તરીકે ચૂંટાયા છે એ બધા અમારા જ છે. અમે મેન્ડેટ નહોતું આપ્યું. અને ત્યાં એક્ઝામ્પલ આપું આંકલાવની અંદર તો એક ભાઈ ચૂંટાયા છે તો આંકલાવ શહેરના પ્રમુખ છે, એક બીજા ભાઈ ચૂંટાયા છે આંકલાવના યુથ કોંગ્રેસના પ્રમુખ છે, ત્રીજા ચૂંટાયા છે આંકલાવ એપીએમસીના કોંગ્રેસના ડિરેક્ટર છે, ચોથા ચૂંટાયા છે એ કોઈક આંકલાવના અમારા હોદ્દેદાર છે, એમના ધર્મપત્ની છે. એટલે હજી થોડું ધીરે બાપુડિયા ધીરે, હજી તમે થોડા શાંત થાવ. હમણાં પ્રેસ કોન્ફરન્સો થશે એટલે તમને ખ્યાલ આવશે થોડા સમયમાં કે સરકારો જે છે એ કોની બને છે. બીજી વાત કે તમે એમ કીધું કે ભાજપના કમળ ઉપર આવે એટલે તો જીતી જ જાય. અરે ભાઈ, 280 કોંગ્રેસના જીત્યા છે, 220 અઢર, એટલે 500 જેટલા લોકોએ જે છે એની સામે ભાજપવાળા નહોતા ઊભા તોય જીત્યા છે ભાઈ. એટલે રાજકારણની અંદર અને ખાસ કરીને લોકશાહીની અંદર આવા પ્રકારના અટહાસ્ય જે છે અથવા તો અભિમાન છે એ અભિમાન કોઈનું રહેતું નથી. અમારી વાત કરીએ તો જૂનાગઢ મહાનગરપાલિકાની વાત કરીએ, અમારી 2018માં માત્ર એક જ સીટ હતી અને પાછી પેટા ચૂંટણી થઈ એમાં બીજી 2 સીટ આવી, પણ અમે 2018માં માત્ર એક સીટ સાથે અમે બનાવ્યા હતા. અમે વિરોધ પક્ષનું પણ અમને સન્માન નહોતું મળ્યું, અમે સ્વીકારીએ છીએ. જૂનાગઢ મહાનગરપાલિકાની અંદર અમે જે મહેનત કરી એ મહેનત એવા પ્રકારની કરી, ત્યાં જે પ્રમુખ બનાવ્યા એ ભીખા બાપાના દીકરાને બનાવ્યા. આ ભાઈ કહે છે ને કે તમે સંગઠનમાં નથી, તો એની વાત કરું. ભીખા બાપા ત્યાંના જે ધારાસભ્ય હતા એ ધારાસભ્ય નિર્વિવાદ, આજે ભાજપના મુખ્યમંત્રી પણ એવું કહે કે એક ઈમાનદાર વ્યક્તિત્વ છે, ત્યાં છકડામાં ફરી રહ્યા છે. હાલમાં પણ બબ્બે વાર ધારાસભ્ય હતા, જિલ્લા પંચાયતના પ્રમુખ હતા, છકડાઓમાં ફરે. અહીંયા એસટીમાં ગાંધીનગર આવે, ગાંધીનગરની અંદર તમે વિધાનસભામાં પત્રકાર તરીકે જોયા હોય તો ઝાડના છાયે બેઠેલા હોય, ફાઇલો લઈને બેઠા હોય, લોકોનું કામ કરતા હોય. આવા ભીખા બાપા, એમનો એક પ્રસંગ મને એક જ મિનિટમાં 30 સેકન્ડમાં કહી દઈશ, યાદ આવે છે. અમદાવાદમાં મને મુલાકાત કરવાનું કીધું અને સાથે બ્રહ્મ સમાજના હોવાથી ભારતીય જનતા પક્ષના પણ એક મીડિયા સાથે સંકળાયેલા અગ્રણીને અમારે મળવા બંને ભેગા જવાનું હતું. અમે સર્કિટ હાઉસમાં મળવા પહોંચી ગયા. સર્કિટ હાઉસની અંદર જોયું તો ભીખા બાપા હતા જ નહીં એનેક્સીમાં, વીઆઈપી એનેક્સીની અંદર. ત્યાં જઈને અમે તપાસ કરી. એક તો નાનો ફોન વાપરે, માંડ માંડ ફોન લાગ્યો તો કે બેટા હું સર્કિટ હાઉસ કે એનેક્સીમાં કોઈ દાડો નથી રોકાતો. કોઈને પણ ખબર નથી કે અમદાવાદમાં દિલ્હી દરવાજામાં એક જૂનું અતિથિ ગૃહ છે જેના પંખાના ઠેકાણા નથી. અમે ત્યાં મળવા ગયા સમાજના કાર્યક્રમ માટે. મેં કીધું કાકા અહીંયા કેમ? તો કે ભાઈ આ વર્ષોથી હું જિલ્લા પંચાયતમાં હતો એટલે જૂના માણસો જોડે મારે ભાઈબંધી થઈ ગઈ છે, મારે એસી પંખાની કંઈ જરૂર નથી. આવા વ્યક્તિના દીકરાને અમે ત્યાં પ્રમુખ બનાવ્યા. અને જૂનાગઢની અંદર વોર્ડ વાઇઝ ભારત દેશના ઇતિહાસમાં પહેલીવાર આવું બન્યું છે કે વોર્ડ વાઇઝ વોર્ડના પ્રશ્નો, નાના નાના પ્રશ્નો હોય કે આ ધરણીધર ચાર રસ્તા ઉપરથી હું બોલું છું તો ચાર રસ્તામાં લાલ લાઇટ નથી ચાલતી, રાત્રે લાઇટો બંધ થઈ જાય છે, ગટરનો પ્રશ્ન છે, ન ગ ર એટલે ખાસ કરીને નળ, ગટર અને રસ્તા, પાણી, ગટર ને રસ્તાના પ્રશ્નો જે છે એને વોર્ડ વાઇઝ અમે મેનિફેસ્ટો બહાર પાડ્યો અને આજે અમે 11 સીટો એની અંદર જીત્યા. 11 સીટો જીત્યા દાદાગીરીથી. દાદાગીરીથી એટલે જનતાએ દાદાગીરીથી અમને વિપક્ષના પક્ષ માટે આપ્યું છે. અમે ત્યાં વિપક્ષ તરીકે અમારું કામગીરી કરવાના છે. અમારી કાર્યકર્તાઓને અમે શું એમ કહીએ કે ના આ ખોટું થયું છે? અમે તો અમારા કાર્યકર્તાઓનું મોરલ તોડવા નથી માગતા. અને એ બિલકુલ વાત સાચી છે કે અમે એક સીટમાંથી 11 સીટ એટલે અમારે 1000 ગણું, અમને 1000 ગણો ફાયદો થયો છે. તો સમગ્ર ગુજરાતની અંદર એક વખત અમે બેસીશું. અમે પણ એવું નથી કહેતા અમે જ્યાં હાર્યા છીએ, જીતવાની સીટો જો હાર્યા હશું તો એના ઉપર મનોમંથન કરીશું. અમારા સંગઠનની વાત જે છે એ ભારતીય જનતા પક્ષના પ્રવક્તાને કરવાનો કોઈ અધિકાર જ નથી. શા માટે અમારા સંગઠનની વાત કરે છે? એમને ખબર હતી કે અમે દરેક સંગઠનમાં પ્રભારી નિમેલા છે. પ્રભારી પણ કેવા, ભારતીય જનતા પક્ષમાંથી આવેલા બિમલભાઈ શાહ મંત્રી હતા, એને અમે કઠલાલ આપેલું છે. અમે જુનાગઢની અંદર પ્રભારી પૂજાભાઈ વંશને નિમેલા છે. મોટા મોટા ધારાસભ્યોથી માંડીને ભૂતકાળના મંત્રીઓને અમે પ્રભારી તરીકે નિમ્યા હતા. ભારતીય જનતા પાર્ટી એમનું ધ્યાન રાખે, એમના અંદર અંદરના ઝઘડા ધ્યાન રાખે. જુનાગઢમાં પાર્થભાઈ કોટેચા હારી ગયા તો એમના ઇન્ટરનલ ઝઘડાના કારણે હારી ગયા છે. કોંગ્રેસમાંથી આવેલા એ ભાઈ હતા એટલે એના દીકરાને હરાવવામાં આવ્યો છે ભારતીય જનતા પાર્ટી દ્વારા અને એના માટે હારી ગયા છે. એમના અંદર અંદરના ઝઘડાઓમાં અમે તો અમારા કદાચ અમારે અંદર અંદર મતભેદ હશે તો અમે અંદર અંદર સુલટાઈ લઈએ છીએ. અમે પ્રજાને નથી આમ પીસી નાખતા. ત્યાં આ નડ્યું છે શું? જુનાગઢની અંદર ધર્મના રાજકારણની અંદર ગિરીશભાઈ કોટેચા જતા રહ્યા. કોણ મહંત ગાદીના હોય એના વિશે પોતે જાણે પોતે મુખ્યમંત્રી એવી રીતે વાતો કરવા માંડ્યા. પ્રજાએ એમને જવાબ આપેલો છે. અમારે અમારું રાજકારણ છે, કદાચ અમારે અંદર અંદર કંઈ નહીં બનતું હોય કોઈની જોડે તો અમે ઇન્ટરનલ વાતો કરીએ છીએ. સોશિયલ મીડિયાના માધ્યમથી કેટલાક લોકો બળાપો પણ કાઢે છે, પણ અમારી આંતરિક લોકશાહી છે. અમે અમારા અંદર અંદરના ઝઘડામાં પાયલ ગોટી જેવી બહેનોને જે પગની અંદર પટ્ટાઓ મરાવડાયા એવું અમે નથી કરતા. અંદર અંદરના ઝઘડામાં જે ભારતીય જનતા પક્ષના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા અને એમની પાર્ટીના ઇન્ટરનલ ઝઘડામાં એક નિર્દોષ દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું, આવું કાર્ય અમે નથી કરતા અને આવું કાર્ય કદાપી અમે કરીશું નહીં. એટલે ભારતીય જનતા પાર્ટીને વિનંતી કે તમારા પક્ષ પૂરતું રહે.
બિલકુલ, એટલે પરિણામો હેમાંગભાઈ અને શૈલેષભાઈ, જે પરિણામો આવ્યા છે એ જનતાનો તમે એનું જ હિત અને જનતાએ જેમાં હિત જોયું હશે એ જ પાર્ટીને પસંદ કરીને આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પોતાના વિસ્તારમાં મોટા બનાવ્યા છે. હવે તમામ નેતાઓ મોટા બનીને જનતાઓના નાના નાના પ્રશ્નોનું જલ્દી સમાધાન લાવે એવી જનતાની પણ માંગ છે. આપ બંને અમારી સાથે ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. અમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું આપની સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
In association with Reliance Smart Bazaar.